છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના તેમજ તારાપુર ગામે હરિકૃષ્ણ જીનિંગ ઇન્ડસ્ટ્રીના કમ્પાઉન્ડમાં સરસ્વતી સાધના યોજનાની સાયકલો ધૂળ ખાતી હોવાની જાણકારી કોંગ્રેસના નેતાઓને મળતા પૂર્વ વિપક્ષ નેતા સુખરામ રાઠવા, અર્જુન રાઠવા, કાજર રાઠવા, જિગ્નેશ રાઠવા સહિત કોંગ્રેસના નેતાઓએ સ્થળની મુલાકાત કરી હતી. તારાપુર ગામે હરિકૃષ્ણ જીનિંગ ઇન્ડસ્ટ્રીના કમ્પાઉન્ડમાં ખુલ્લામાં હજારો સાયકલો પડી રહી છે. હાલ ચોમાસામાં વરસાદ વચ્ચે ખુલ્લામાં પડી રહેલી સાયકલો અનેક સવાલો ઊભા કરી રહી છે. છોટાઉદેપુર જિલ્લામાં બાળકીઓ દૂર દૂરથી અભ્યાસ માટે શાળાએ આવવા જહેમત ઉઠાવે છે, ત્યારે આ રીતે તેમના હકની સાયકલો કાટ ખાય તે ગંભીર બાબત છે. સુખરામ રાઠવાએ પ્રજાના નાણાંનો વ્યય થતો હોવાનો આરોપ લાગવી સરકાર સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે.
સરકારને મૂકવા માટે જગ્યા
ના, આજે ચોટાડ્યું નહીં, ભૂલી ગયા છે. બરોબર.
સામાન તો સાયકલ નો પડ્યો છે ને બધો.
રિપેરિંગ ચાલુ છે હજુ પેલું?
ના, જતા રહ્યા તે.
પૂરું થઈ ગયું.
આ 2 મહિના થવા આવ્યા આને.
કેટલા સમયથી અપાવી છે?
બે મહિના થવા આવ્યા.
1130 સાયકલ છે.
અરે, 2023ની છે, ક્યારની પડી હોય તમે શું પૂછો?
એક મહિનો જતા રહ્યા, આ તો વધારના દાડા છે.
આની પર ગુજરાત સરકારનો સિક્કો નહીં.
છે.
છે છે છે.
કઈ છે?
નહીં.
છે, સિમ્બોલ છે ને.
કોઈ નહીં.
એ શાળા પ્રવેશોત્સવ
એ નહીં, ગુજરાત સરકાર.
ગુજરાત સરકાર લખેલું છે ને?
નહીં ભાઈ.
નહીં લખેલું?
પાછળ સરકારનો ગુજરાત સરકાર લખે છે.
સિમ્બોલ આવે છે મને નહીં.
એટલે એ બાજુ હશે, અહીં નહીં દેખાય.
ઉખડી નાખ્યા છે.
ઉખાડે ને?
નહીં છે બધા.
બરોબર.
જતા રહ્યા, કોઈ નથી.
સામાન તો સાયકલ નો પડ્યો છે ને બધો.
રિપેરિંગ ચાલુ છે હજુ પેલું?
ના, જતા રહ્યા તે.
પૂરું થઈ ગયું.
આ 2 મહિના થવા આવ્યા આને.
કેટલા સમયથી અપાવી છે?
બે મહિના થવા આવ્યા.
1130 સાયકલ છે.
અરે, 2023ની છે, ક્યારની પડી હોય તમે શું પૂછો?
એક મહિનો જતા રહ્યા, આ તો વધારના દાડા છે.
કેવું છે સાયકલ હતો તમે?
મોટું તું પછી વિડીયો.
કેવું છે?
સાહેબ, આ સાયકલ જોડે આમ આવી જાઓ. અંદર કેટલા વખતથી પડે છે, કેવી સ્થિતિ છે?
સાયકલો લાંબા સમયથી પડેલી દેખાઈ રહી છે. આપણે જોઈ શકીએ છીએ કે વિઝ્યુઅલવાળા ભાઈ જરા સાયકલના ગવર્નર ઉપર જરા જરા મારી લો તો ખબર પડશે કે આ સાયકલો કટાઈ રહી છે. ત્યારે આ સાયકલો જે લાભાર્થીને પહોંચાડવાની છે એ જલ્દી પહોંચે, જે તે સ્કૂલ પર પહોંચે અને જે હેતુ માટે છોકરીઓને ભણાવવા માટેની જે વાત છે એ વહેલી તકે એ છોકરીઓને પહોંચી મળી જાય. આમે ગામડામાં એસટી બસની સગવડતા નથી, આપણે બધા જાણીએ છીએ. ત્યારે જ્યારે આ સાયકલો છોકરીઓના હાથમાં જાય તો છોકરીઓ એના ઘરેથી નીકળી અને સહેલાઈથી નજીકની જે હાઈસ્કૂલ હોય એમાં પહોંચી શકે.
તું બાજુ ઊભા રહેજો હવે.
પાછો કંઈથી લઈ આવ્યો હતો જો.
મેં તો નહીં બોલાવ.